નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. કડવા પાટીદાર કેળવણી મંડળ કૃષિ મંગલ સુરત સંચાલિત વિદ્યામંગલ નિવાસી શાળામાં, જે નોન ગ્રાન્ટેડ છે, સુરતમાં આવેલી છે, જેમાં શિક્ષકોની જગ્યા બહાર પડેલી છે. શિક્ષક તમામ વિષય BA, BCom, BSc, MA, MCom, MSc, BEd તથા એમએડ. અનુભવ ઇંગ્લિશ મીડિયમનો હોવો જોઈએ. શિક્ષક કમ્પ્યુટર બીસીએ, એમસીએ અથવા પીજીડીસીએ કરેલું હોવું જોઈએ. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે વિભાગ માટે અનુભવ હોવો જોઈએ. ગૃહમાતાની જગ્યા બહાર પડેલી છે તથા ગૃહ પિતાની. કોઈપણ સ્નાતક એપ્લાય કરી શકે છે. જાહેરાતની તારીખથી દિવસ 7માં ઉપરોક્ત લાયકાત ધરાવતા યોગ્ય ઉમેદવારોએ ઈમેલ અથવા રજિસ્ટર પોસ્ટ એડીથી દર્શાવેલ સરનામે પોતાની અરજી મોકલવાની આપવાની રહેશે. અરજી મોકલવાનું સરનામું: મંત્રી શ્રી, વિદ્યામંગલ નિવાસી શાળા, નવી પારડી, તાલુકો કામરેજ, જિલ્લો સુરત. આજની બીજી જાહેરાત જોઈએ. મુકેશ દેવદાણીજ ફોનિક્સમાં senior faculty, counsellor, assistant teacher, computer operator અને લેંગ્વેજ ટીચરની જરૂરિયાત છે. 21 તારીખના રોજ વોક ઇન ઇન્ટરવ્યૂ ગોઠવેલું છે. સમય 10થી 2.